હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો બધા તો સૌથી પહેલાં બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો રવિવારની સવાર પડી ગઈ છે, આપણે બેવાનું છે કામ અને આ ભાઈ કરી રહ્યા છે લેસન.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે રવિવાર.
લેસન કરવા માંડ્યા?
હવ.
તો લેસન ચાલુ થઈ ગયું છે. શેનું હોય?
કોમ્પ્યુટરનું હતું અને ગણિત.
વાહ ભાઈ વાહ, કોમ્પ્યુટર ને ગણિત. હાલો ફેમિલી, આપણે ચા પાણી પીને જઈ જાય કામે. 10 વાગી ગયા છે, બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, જો ચડી ગયા કામે ચા પાણી પીને. હવે આપણે છે ને બપોર સુધીનું કામ છે, બપોર સુધીનું કામ પતાવી દઈ. પછી આજે રવિવારે જવાનું છે બારે લગ્નમાં. રવિવારે કામ આવે ને મિત્રો અઘરું પડે બહુ. આડે દી રજા હોય ને શનિ રવિ જ કામ આવે. ટ્રેન આવી છે મિત્રો, હું તમને ટ્રેન બતાવી દઉં. તો હમણાં આવવાની તૈયારીમાં છે. આવી ગઈ હો, જો આવી ને 5-10 મિનિટ થાય એટલે આવવાનું. ગમે અહીંયા તમે મિત્રો જાઓ, હાલવાનું અહીંથી જ હો. જો થઈ ગઈ. હાલો મિત્રો, થોડું કામ પતાવી દઈ, બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, બપોરના ભોજન કરવા આવી ગયું છે આપણું ફેવરિટ શાક હે ને, બટેકા રીંગણા સલાડ. આ ભાઈ અને અમારા જમવા બેસી ગયા છે. હલે લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હલે શેર કરવાનું કહી દે, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો. પછી હુઈ જવાનું જમીને. ક્યાં હુઈ જવાનું? ક્યાં? હાલો ફેમિલી, જમી લઈ, ભોજન ત્યાં કરી લઈ બપોરના. બન્યા રહી ગયા વિડીયોમાં. હેલો ફેમિલી, જમીને નવરા થઈને હવે ત્યાં છોકરી અમારી હું આવી ગઈ છે.
લાંબા થઈ જાય 3-4 વાગ્યા સુધી, પછી જવાનું છે બારે. હા, જવાનું છે ને?
હા.
સુઈ જવાનું ને હવે? હાલો ફેમિલી, હવે એને હુઈ જાય આપણે ઘડીક વાર. હેલો ફેમિલી, આપણે જઈ રહ્યા છીએ બારે લગ્નમાં. ના કમ્પ્લીટ થઈ ગયા છે બધાય જો. અને આ ભાઈને છે ને નથી લઈ જવાના, જો આના વે જવો તમે.
કેમ કે એને હે ને શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ, હા. કેમાં શરદી થઈ ગઈ હે? હે?
કેમ દવા પીવી પડે ને? હા.
દવા પીવી પડે. તારે આવવાનું ભાઈ? આને આવવાનું, આને આવવાનું, તારે આવવાનું.
હા, મારે આવવાનું.
જો એ તો હાથ પાડશે. હાલો આપણે જઈએ મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં. તમને જો હાલો. હે બાજુમાં તો
ટ્રેન ગાડી, ટ્રેન ગાડી.
ટ્રેન ગાડી કરો, ટ્રેન ગાડી કરો.
હાલ આ પકડ.
હા આઈલી હો, હા હા આઈલી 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 આઈલી. હાલો બન્યા રહીજો મિત્રો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે આવી ગયા છે લગ્નમાં, પૂગી ગયા પાર્ટી પ્લોટે. જુઓ હે ને? હા ભાઈ, કરો મોજ. જો ફેમિલી લગ્નમાં આવી ગયા હે, પૂગી ગયા પાર્ટી પ્લોટે. અંદર જવાનું હોય ને, ચાલો જઈએ અંદર હવે. જો અહીંથી આ ગેટ એન્ટ્રી છે.
જોઈ લ્યો, બધા બેહી ગયા છે. ઘરે જવું હે. હે બધાય બેહી ગયા છે.
હેલો ફેમિલી, આપણે જમી કરી નવરા થઈ ગયા ને હવે આ લોકો હે ને ફોટામાં થોડાક ગૂંચવાઈ ગયા છે. જો કમ્પ્લીટ. હા હિરવા, ત્યાં નથી જવું, જવાનું. હાલો હાલો મિત્રો, હવે જઈએ ઘરે. આપણે મેરેજ થઈ ગયા પૂરા. જમીન હવે આ બધા ફોટામાં લાગ્યા છે, જ્યાં ફોટા પાડે બધા. હાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. જો ફેમિલી આમ કઈ હાલે.
ઓય, બાજુમાં જો બે ભાઈ ગયા. હલે હાલો ફેમિલી, હવે જઈએ ઘરે. હાલો ફેમિલી, પહોંચી ગયા ઘરે. ઘરે આવીને ભાઈ સંગ જો રમી રહ્યા હે. હા ભાઈ સંગ, હાલે તારે આવું તું, તારે આવું તું. હાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કોમેન્ટ કરજો વાલા, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.